કાલે ફાઇનલી તમારો ભાઈ વાળ કપાઈ નાખે છે. વ્યક્તિનું કોમેન્ટ આવી કે ભાઈ, જીવ સાથે તમારા લગ્ન ના થયા તો તમે લગ્ન નહીં કરો. તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, welcome back to my YouTube channel. I hope તમે મજામાં છો, હું પણ મજામાં છું. સવારના વાગી ચૂક્યા છે સાડા દસ જેવું થઈ ગયું છે. મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા, ફ્રેશ થઈ ગયા ને હવે પાછા જવાના છે મહાદેવના દર્શન કરવા માટે. હવે શ્રાવણ મહિનો તો ખતમ થઈ ગયો છે, બટ મહાદેવના દર્શન કરવા જ પડશે સવારના ઉઠીને આપણે, કેમ કે સુકૂન તો ત્યાં જ છે યાર. તો નીકળી પડ્યા છે મહાદેવના દર્શન કરવા માટે. આજે સવારના પાછો વિચાર આવતો હતો કે વાળ કપાવું, વાળ કપાવું, વાળ કપાવું, પણ આમ થાય કે કેવા લાગે છે વાળ, જો ખાલી કોમેન્ટ કરી દેજો. અને એમાં પછી ને આ બધો ગાર એટલો ભરાઈ ગયો છે ને કે વાત ના પૂછો. તો ફટાફટ આપણે બધા જવાનું છે મહાદેવ દર્શન કરવા માટે, પછી નાસ્તો કરવાનો છે. એક મહિના પછી આપણે સવારમાં સવારના પોરા નાસ્તો કરવાના છીએ અને પછી જવાના છીએ લાઇબ્રેરીમાં માટે. થોડુંક વાંચવું બી જરૂરી છે જિંદગીમાં, વાંચવું પણ જોઈએ. તો હું વાંચું એવું નહીં કે ભાઈ હું ખાલી વાંચ વાંચ જ કરું છું. હું કંઈક એવા સાહિત્ય વાંચું, ક્યારેક ક્યારેક કોઈ આત્મકથા વાંચું, ક્યારેક કોઈક મોટિવેશનલ વાતો સાંભળું અને બસ આવી રીતે દિવસ પસાર કરું છું. અત્યારે તો ખબર નહીં જિંદગીમાં આગળ શું થવાનું છે. આગળની દોરી આપણે ભગવાન શ્રી કૃષ્ણ પર મૂકી દઈએ છીએ, ઈશ્વર જે કરશે બહુ સારું કરશે. અને ફટાફટથી પહોંચી હવે મહાદેવના દર્શન કરવા માટે, કારણ કે એક કિલોમીટર જેવું ચાલીને જવાનું છે, એટલે ફટાફટથી ચાલતા ચાલતા જઈએ મહાદેવના દર્શને. આપણો શ્રાવણ મહિનો ખતમ થઈ ગયો છે, તો પૌવા આશા આવી ગયા હતા, તો પૌવા લઈ લીધા છે મસ્ત મજાના. તો અત્યારના પોરમાં ખાવાના છે આપણે, પૌવાનો નાસ્તો કરવાનો છે. તો જોઈ શકો છો મસ્ત આવી ગયા છે પૌવા. તો ચલો કરી લઈએ છીએ હવે નાસ્તો મજાનો. તો મિત્રો ફાઇનલી આપણે મસ્ત મજાના પૌવા ખાઈ લીધા હતા, કેમ કે ત્યાં વીડિયો બનાવવાની મજા નહીં આવતી એટલે વીડિયો નહીં બનાવ્યો. પૌવા ખાઈ લીધા છે અને હવે જવાના છે લાઇબ્રેરી. અત્યારે વાગી ચૂક્યા છે બાર, એક્ઝેક્ટલી બાર વાગી ગયા છે અને હવે લાઇબ્રેરી જઈએ છે. એટલે ગુજરાત લાઇબ્રેરી તો બંધ હશે અત્યારે, ગુજરાત કોલેજ શું કે ગુજરાત યુનિવર્સિટી લાઇબ્રેરી તો બંધ હશે, પણ બાજુમાં એક લાઇબ્રેરી છે, એ ત્યાં લાઇબ્રેરી ખુલ્લી હશે. તો આપણે લાઇબ્રેરી જવાના છીએ વાંચવા માટે. અત્યારે વાગી ગયા છે બાર, તો હવે એક બે કલાક વાંચશું અને પછી પાછા એક કામથી જવાનું છે બહાર, તો એક કામ કરવા માટે જશું. તો મળીએ છીએ થોડી વારમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. I don't think so. No, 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 no.
તો મિત્રો અઢી જેવું થઈ ગયું છે ને હવે છે ને આપણે શાંતિથી છે ને ઘરે જઈએ છીએ, કેમ કે નીંદર કરવાની નીંદરની તૈયારી છે. વરસાદ પણ અમદાવાદમાં છે હો યાર, ગજબ. તો જોઈ શકો છો બધું પાણી પાણી ભરાઈ ગયું છે. અને હવે આપણે શાંતિથી રૂમ ઉપર જવાનું છે, થોડી વાર માટે સૂઈ જવાનું છે અને પછી થોડુંક કામ કરવાનું છે. એક કામ ખતમ કરી પછી ખબર નહીં શું કરીએ, પછી જોઈએ હવે. ચલો ફટાફટ પહોંચીએ રૂમ ઉપર અને શાંતિથી આરામ કરીએ, કેમ કે પાણી બહુ જરૂર ભરાઈ ગયું છે. વરસાદનું હજી વાતાવરણ તો છે જ, ખબર નહીં વરસાદ પાછો આવે કે ના આવે.
એક શોપનું પ્રમોશન કરવા જવાનું હતું, તો શૂટિંગ બાકી છે, તો વિચારું છું જાઉં કે ના જાઉં, ક્યારે જવું એ બી વિચાર છે. કેમ પહેલાં તો ભાઈબંધને કોકને બોલાવવો પડશે વિડીયો શૂટ કરવા માટે અને પછી પાછા મળીએ છીએ. તો તે વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. ભાઈ ભાઈ હું કે ગેસ પુરાવા, કેમ કે આપણે એક મેં એમ કીધું કે પ્રમોશન કરવા જવાનું છે. મેં કીધું ભાઈ ચાલ આપણે મજા આવશે આટો મારે. એ બાને હું કે કપડાની દુકાનનું પ્રમોશન છે તો કરવા માટે કે દુકાનનું શૂટ કરવા માટે જવાનું હતું. ભાઈ કે ચલો હું તમારા જોડે આવું, બાજુમાં છે ગુરુકુલ એટલે વાંધો નથી. તો જઈએ છે અત્યારે દુકાનનું શૂટ કરવા માટે. અને ઉપરથી જો મેટ્રો સ્ટેન્ડ જાય છે જોરદારની, અને વાતાવરણ તમે જોઈ શકો છો અમદાવાદનું વાતાવરણ અત્યારે છે ને બહુ વરસાદ જેવું છે. મારા ભાઈ અત્યારે થાકીને આવ્યા. શું ભાઈ? જય દ્વારકા, જય દ્વારકાધીશ. હાલો તો જઈએ હવે થોડી વાર મળીએ પાછા. ફાઇનલી મિત્રો આપણે ઘરે આવી ગયા અને છે ને બહુ ઝાઝા દિવસ પછી છે ને ચોકલેટ ખાઉં છું. કેસરિયા નોરતાની ચોકલેટ આવી હતી તો મેં ખાધી નહોતી, કેમ કે આપણે ઉપવાસ હતો એટલા માટે. તો ચલો મસ્ત મજાની આવે છે ને ચોકલેટ ખાઈ લેવાની છે, કેમ કે બહુ ઝાઝા ટાઈમ, કેમ કે ઉપવાસ હતો એટલે કે ચોકલેટ તો ખવાય નહીં, એટલે આજે ચોકલેટ ખાઈ લઈએ. મસ્ત મજાની ચોકલેટ પણ સારી છે, જોઈએ કેવી છે. ચલો તમને બતાવું, થોડીક જ બતાવીશ. દેખાય તમને? વ્હાઈટ કલરની મસ્ત છે ને દૂધની ચોકલેટ છે. ચલો હું ચોકલેટ ખાઈ લઉં પછી મળીએ ને ત્યાં સુધી આરામ કરવાનો છે. તો બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I think તમે બધા મજામાં છો. અત્યારે વાગી ગયા છે રાતના બાર વાગી ગયા છે અને બસ આટા મારું છું. અને પછી છે ને એક વાત કહેવા તમને માટે, શું કહેવાય શું કહેવાય એક વાત કહેવા માટે હું વિડીયો બનાવું છું બાર વાગે કે ભાઈ મારા મમ્મીના બહુ આગ્રહ છે કે ભાઈ વાળ કપાઈ નાખ, વાળ કપાઈ નાખ. હવે મમ્મીની વાત તો કેવી રીતે ટાળી શકાય, ના ટાળી શકાય. એટલે પછી વિચાર્યું કે કાલે ફાઇનલી તમારો ભાઈ વાળ કપાઈ નાખે છે. આઈ નો કે આ વાળ બહુ મોટા છે એટલે ભૂત જેવો લાગુ છું, એટલે મમ્મીને એમ છે કે વાળ કપાઈ નાખે તો સારું છે, કે ભાર માથાનો ભાર ઓછો થઈ જાય. મેં કીધું સારું તમે કહો એમ. તો પછી હવે કાલે વિચાર્યું છે, કાલે એક ભાઈ મીન્સ હેર સલૂન છે સોલા ભાગવતી સાઈડ, તો ત્યાં એક હેર સલૂન છે, ત્યાં એપોઇન્ટમેન્ટ લઈ લીધું છે. તો વિચારું છું કે કાલે બપોર પછી વાળ કપાવવા જાઉં. જોઈએ હવે કાલે શું થાય છે. વિચાર તો છે હવે કે વાળ કપાઈ નાખું, કારણ કે મારા મમ્મીએ કીધું છે, તો હવે મમ્મીની વાત તો માનવી જ પડશે. અને અત્યારે છે ને રાતના બાર વાગી ગયા છે અને અત્યારે અંધારું છે, તો ડર નથી લાગતો, બસ વિચાર આવે છે કે જિંદગીમાં શું ચાલશે, શું થવાનું છે, I don't know. બહુ બધા ક્વેશ્ચન મારી સામે છે, question mark question mark, future, career, tension, depression. કેમ કે આ બધે સામે મારે લડવું પડશે અને એકલા હાથે લડવું પડશે. મારું કરિયર પણ બનાવવાનું છે, ફ્યુચરનું ડિસાઇડ કરવાનું છે, જીવ મારી સાથે નથી. આ બધા ટેન્શનની સાથે સાથે હું ક્યાંક ને ક્યાંક અટવાય રાખ્યું છું અને આ છોકરાઓની લાઈફ શાયદ આવી જ હોય છે. નહીં કહેતા જિંદગીની સફળતામાં કોઈ વ્યક્તિ આપણી સાથ આપતો હોય ને, જ્યારે નિષ્ફળતામાં કોઈ વ્યક્તિ આપણો સાથ આપ્યો ને તો સફળતા કોઈ રોકી નહીં શકતું. બટ અત્યારે હું નથી સફળ, નથી હું નિષ્ફળ, બસ સ્થગિત થઈ ગયો છું, કારણ કે જીવ મારી સાથે નથી અત્યારે. એ મારી સાથે જ્યારે હતી ત્યારે હું આગળ પણ વધતો હતો, જ્યારે હું મોટી હું કે ડીમોટિવેટ થતો, જ્યારે હું સેડ થતો ત્યારે મારી સાથે હતી. આજે મારી સાથે નથી તો હું ખુદને બહુ એકલો ફીલ કરું છું કે યાર શું થશે આગળ, શું થશે. તમને બધાને ખ્યાલ હશે કે મારી આઈડીમાં સ્ટ્રાઇક લાગી હતી, કે જ્યારે ત્રણ મહિનાની સ્ટ્રાઇક લાગી હતી ત્યારે એના ખંભે હાથ મૂકીને કીધું હતું, કાના હું તારી સાથે છું. હું નિષ્ફળ થઈ ગયો છતાં હું એક સફળતાની એક નવી દિશા માટે મહેનત કરવા લાગ્યો હતો. જ્યારે હું કંઈ જ નહોતો, ઝીરો હતો, ત્યારે વ્યક્તિ મારી સાથે હતી ને આજે હું થોડો ઘણો બી છું ને તો શાયદ એના લીધે છું યાર. ખબર નહીં જિંદગીમાં ક્યારે બધું ઠીક થાય. હા, હું એને બહુ બધું મિસ કરું છું. એક વ્યક્તિએ તો એવું કીધું, એક વ્યક્તિનું કોમેન્ટ આવી કે ભાઈ જીવ સાથે તમારા લગ્ન ના થયા તો તમે લગ્ન નહીં કરો. ડેફિનેટલી હું એને પ્રેમ કરું છું તો મને વિચાર નથી કે હું કોઈ બીજા સાથે આગળ વધું, કારણ કે હું નહીં ઈચ્છતો કે હું કોઈ બીજાની લાઈફને બરબાદ કરું, કારણ કે મારા દિલમાં મારા મારા અંદર એ વ્યક્તિ છે. હું કોઈ બીજા વ્યક્તિ સાથે લગ્ન કરીશ તો શાયદ હું એને પણ ધોકો આપીશ, કેમ કે મારા મનમાં તો કોઈ બીજું છે અને હું એની સાથે રહીશ તો એ બી દુઃખી થશે. એટલે હાલ મારો કોઈ વિચાર નથી કે હું કોઈ બીજા સાથે લગ્ન કરું. જ્યાં સુધી જીવું છું ત્યાં સુધી હું જીવનો બની રહેવા માંગુ છું યાર. પ્રેમ તો એ જ છે ને. મને નથી ખબર કે વ્યક્તિ મને મળશે કે નહીં મળે, બટ હા હું એને પામવાની હરેક કોશિશ કરીશ. ખબર નહીં હવે ઈશ્વર શું ઈચ્છતો હશે. તો ચલો રાતના છે ને આમ બી છે ને સવા બાર જેવું થવાય એવું છે, તો હવે શાંતિથી સૂઈ જઈએ. હજી વહેલું ઉઠવાનું છે, મંદિરે જવાનું છે. કાલે વાળ કપાવાનું વિચારું છું, શું થાય છે તો કાલના વ્લોગ જોવાનું ભૂલતા નહીં. જો વાળ કપાઈ નાખીશ તો લુક કંઈક અલગ હશે, અને નહીં કપાવું તો પાછો હતો એનો તમને આ જોવા મળશે મિલન ખોરાસિયા. ચલો આજના વિડીયોને સમાપ્ત કરીએ છીએ. હજી ઊંઘ તો નથી આવવાની, એટલે થોડી વાર માટે સોંગ સાંભળીશ, થોડી વાર માટે લખડાઈને એટલામાં રખડીશ, ચાલીશ, માઇન્ડને ફ્રેશ કરીશ અને બસ એક વ્યક્તિને યાદ કરીશ. ચલો આજના વ્લોગને સમાપ્ત કરીએ છીએ.